Hi friends, myself Nikul Gondaliya, welcome to Unique Classes. વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરમાં આપણે અલગ અલગ ત્રુટીઓ વિશે માહિતી મેળવેલી છે, જેમાં આપણે નિરપેક્ષ ત્રુટિ, સાપેક્ષ ત્રુટિ અને પ્રતિશત ત્રુટિ વિશે માહિતી મેળવેલી છે. એમના દાખલાઓની આપણે પ્રેક્ટિસ કરેલી છે. આજે આપણે એવી ત્રુટીઓ વિશે માહિતી મેળવવાની છે કે જે કોઈ રાશિ હોય એમાં બે કે તેથી વધારે ભૌતિક રાશિઓ સમાવેશ થતો હોય છે. તો જ્યારે વિદ્યાર્થી મિત્રો કોઈ રાશિની અંદર બે કે તેથી વધારે ભૌતિક રાશિઓ આવેલી હોય છે, ત્યારે એમની અંદર જે ત્રુટિ ઉદ્ભવે છે એની ગણતરી કરવા માટે આપણે અલગ મેથડનો ઉપયોગ કરશું. એમાં સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારના નિયમનો ઉપયોગ થવાનો છે. તો આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે ત્રુટીઓની અંદર જે સંયોજન રહેલું છે અથવા તો કોઈ સંયોજન છે. માની લો કે હું તમને એક સિમ્પલ એક્ઝામ્પલ આપીને સમજાવું કે મારી પાસે ઘનતા છે, પદાર્થની ઘનતા એ માપવા માટેનો પ્રયોગ છે. તો પ્રશ્ન થશે કે સર, પદાર્થની ઘનતા કેવી રીતે માપશું? તો પદાર્થની ઘનતા માપવા માટે તમે પદાર્થનું દળ જાણતા હોવા જોઈએ અને પદાર્થનું કદ જાણતા હોવા જોઈએ. તો જો વિદ્યાર્થી મિત્રો, ઘનતા માટે દળની જાણકારી અને કદની જાણકારી આવશ્યક છે. તો દળની અંદર જ્યારે આપણે માપન કરતા હોઈએ ત્યારે એમાં કંઈક ત્રુટિ ઉદ્ભવી શકે છે. યસ, કદનું માપન કરતા હોય તો કદની અંદર પણ ત્રુટિ ઉદ્ભવી શકે છે. યસ, તો બંનેની અંદર જે ત્રુટિ ઉદ્ભવેલી છે એની અસર ઘનતા ઉપર શું થાય છે એ આપણે જાણવાનું છે આજે. તો વિદ્યાર્થી મિત્રો, ઘણી બધી રાશિઓ એવી હોય છે કે જે બે કે તેથી વધારે રાશિઓનું સંયોજન હોય છે, કે એમાં સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકારના સંબંધથી જોડાયેલી હોય છે. તો આવી રાશિઓની આપણે ત્રુટીઓ વિશે માહિતી મેળવવાની છે. તો સૌથી પહેલા આપણે સરવાળા અને બાદબાકીમાં ઉદ્ભવતી ત્રુટિ વિશે માહિતી મેળવશું. સરવાળા અને બાદબાકીમાં મળતી ત્રુટીઓ વિશે વાત કરશું. માની લો વિદ્યાર્થી મિત્રો, કોઈ બે ભૌતિક રાશિ છે, ભૌતિક રાશિ એ છે અને ભૌતિક રાશિ બી છે, એમનું આપણે માપન કરી રહ્યા છીએ. તો જ્યારે આપણે ભૌતિક રાશિ એ અને ભૌતિક રાશિ બી એનું માપન કરતા હોઈએ ત્યારે એની અંદર પણ કંઈક ત્રુટિ ઉદ્ભવી શકે છે, બીની અંદર પણ ત્રુટિ ઉદ્ભવી શકે છે. તો એમનું જે મૂલ્ય છે, પ્રાયોગિક મૂલ્ય છે, એનું A plus or minus delta A અને બીનું B plus or minus delta B વડે દર્શાવીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, જ્યાં ડેલ્ટા એ અને ડેલ્ટા બી એ સરેરાશ નિરપેક્ષ ત્રુટિ છે, જે તમને ગયા લેક્ચરમાં પ્રોપર સમજાવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, એ જ કન્સેપ્ટનો ઉપયોગ કરી અને આજે આપણે આગળ વધીશું. તો જ્યારે ડેલ્ટા એ અને ડેલ્ટા બી એ કોઈ ભૌતિક રાશિની સરેરાશ નિરપેક્ષ ત્રુટિ હોય છે, તો જ્યારે આપણે રાશિ એ અને રાશિ બી એમનો સરવાળો કરીએ તો આપણને કોઈક નવી રાશિ મળશે, એટલે કે ઝેડ મળશે. તો ઝેડ એ આપણને એ પ્લસ બીના સરવાળાથી મળશે આપણને. માની લો કે કોઈ બે રાશિઓ છે, એમને એકબીજામાં આપણે ઉમેરીએ છીએ તો એનું કંઈક મૂલ્ય મળશે, તો એ મૂલ્ય આપણા માટે ઝેડ થશે. તો ઝેડ છે, ઝેડ એ આપણા માટે ત્રુટીઓના સંયોજન બાદ મળેલું મૂલ્ય છે, એટલે કે સરવાળા કર્યા બાદ મળેલું મૂલ્ય છે. તો હવે જો ઝેડની અંદર જે ત્રુટિ ઉદ્ભવે છે એ ત્રુટિ કેવી રીતના આપણે મેળવશું? તો ઝેડની અંદર જે ત્રુટિ ઉદ્ભવે છે એ એના લીધે અને બીના લીધે, બંનેના લીધે ઉદ્ભવશે. તો હવે એની ગણતરી કરવા માટે આપણે શું કરીએ? તો સૌથી પહેલાં તો ઝેડની અંદર ઉદ્ભવતી ત્રુટિ માટે આપણે ખબર હોવી જોઈએ કે sir Z plus or minus delta Z, આ ફોર્મ્યુલાનો ઉપયોગ કરી અને આપણને ઝેડમાં રહેલ ત્રુટિ મેળવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, Z plus or minus delta Z આપણે મેળવવાનું છે. ઝેડ ગોતવું તો બહુ સિમ્પલ છે. બંને ભૌતિક રાશિઓના તમારે સાચા મૂલ્યને એડ કરી દેવાના છે, એટલે તમને ઝેડ મળી જશે, જે આપણે પહેલાંય કરેલું છે અહીંયા. હવે ડેલ્ટા ઝેડ ગોતવું હોય તો કે સર બંને ભૌતિક રાશિમાં જોવા મળતી સરેરાશ નિરપેક્ષ ત્રુટિનો પણ સરવાળો કરવાનો રહેશે, એટલે કે delta Z A delta A plus delta B થશે. એટલે કે બંને રાશિમાં ઉદ્ભવતી સરેરાશ નિરપેક્ષ ત્રુટિનો સરવાળો એ આપણને ડેલ્ટા ઝેડ આપશે. તો ડેલ્ટા ઝેડ મળી ગયા પછી આપણે આપણા સમીકરણમાં મૂકી દઈશું કિંમત. તો કે Z plus or minus delta Z બરાબર શું થશે? તો કે પહેલા એ રાશિને લખશું આપણે plus or minus delta A plus શું કરશું, બીજી રાશિનું મૂલ્ય લખશું B plus or minus delta B. હવે એનો સરવાળો બી સાથે કરવાનો છે એટલે ઝેડ મળશે, અને ડેલ્ટા એનો સરવાળો ડેલ્ટા બી સાથે કરવાનો છે એટલે તમને ડેલ્ટા ઝેડ મળશે. તો ઝેડ ગોતવા માટે બંને ભૌતિક રાશિના સાચા મૂલ્યનો સરવાળો કરશું અને ડેલ્ટા ઝેડ ગોતવા માટે બંને ભૌતિક રાશિમાં ઉદ્ભવતી મહત્તમ સરેરાશ નિરપેક્ષ ત્રુટિનો સરવાળો કરશું. વિદ્યાર્થી મિત્રો, આ જ રીતના આપણે બાદબાકી કરવાની છે. માની લો કે કોઈ બે ભૌતિક રાશિ છે એ અને બી, એમને આપણે બાદબાકી કરીએ છીએ. તો બાદબાકી કરવાથી પણ આપણને જે મૂલ્ય મળે છે જેને આપણે ઝેડ વડે દર્શાવીએ છીએ. તો બે ભૌતિક રાશિના બાદબાકી કર્યા બાદ તમને એમાં કંઈક નવી ત્રુટિ ઉદ્ભવતી જોવા મળશે. તો એ નવી ત્રુટિને દર્શાવવા માટે આપણે લખીએ કે Z plus or minus delta Z. આ જે ત્રુટિ છે એને ગણવી કઈ રીતે? તો કે સર ઝેડનું મૂલ્ય આપણને કેવી રીતના મળશે? તો કે બંને ભૌતિક રાશિની બાદબાકીથી. તો કે એ માઇનસ બી કરશું. હવે જો ધ્યાન આપજો ખાસ, હવે ખાસ ધ્યાન આપજો. હવે આપણે ડેલ્ટા ઝેડ ગોતવું હોય તો તો કે સર, આમાં delta A minus delta B કરી દઈએ. નહીં, એવું થશે નહીં. બાદબાકીમાં સરેરાશ નિરપેક્ષ ત્રુટિની બાદબાકી નથી કરવાની. કેમ? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે કોઈ વિદ્યાર્થીઓ પ્રયોગ કરી રહ્યા હોય ત્યારે એમાં જે ત્રુટિ ઉદ્ભવે છે એ ત્રુટિ તો હંમેશા વધતી જ જશે ને, ત્રુટિઓનો તો સરવાળો થતો જાય ને. કહેવાનો મતલબ શું કે કોઈ બે વિદ્યાર્થી અલગ અલગ માપન કરી રહ્યા છે તો બેયની અંદર જે ત્રુટિ ઉદ્ભવે છે એ ત્રુટિ તો પરિણામી સરવાળા મુજબ જ મળશે ને. એટલે કે તમારે બાદબાકીમાં પણ, બાદબાકીના નિયમમાં પણ ડેલ્ટા ઝેડ ગોતવા માટે તમારે delta A plus delta B જ કરવાનું રહેશે. કોઈ પ્રયોગમાં ત્રુટિ હોય એ ઓછી કઈ રીતે થઈ શકે? માની લો કે હું કોઈ એક વસ્તુ છે એનું માપન કરું છું અને મને એમાં થોડી ઘણી ભૂલ મળે છે. હું બીજી વાર એ જ વસ્તુનું માપન કરું તો મને પાછી ભૂલ મળી, તો મારી ભૂલ એકબીજામાં ઉમેરાશે. તો કે મેં જે પ્રયોગ દરમિયાન ટોટલ કેટલી ભૂલ કરી, તો બધી ભૂલના સરવાળા મુજબ. તો એવી રીતના જ્યારે કોઈ બે વ્યક્તિ બે રાશિઓનું માપન કરતા હોય ત્યારે બંનેને કંઈક ત્રુટિ ઉદ્ભવશે, તો એ બંને ત્રુટિનો સરવાળો થશે. એટલે કે સરેરાશ નિરપેક્ષ ત્રુટિ હંમેશા એડ થશે, એકબીજામાં ઉમેરાશે, ભલે તે સરવાળો કરીએ કે બાદબાકી કરીએ. મતલબ કે ત્રુટિઓ એકબીજામાં હંમેશા ઉમેરાય છે. જો તમને અહીંયા સરસ મજાનું કીધું છે કે જ્યારે બે ભૌતિક રાશિના સરવાળા કે બાદબાકી કરતા હોય ત્યારે તેઓની અંદર જે મળતી પરિણામી મહત્તમ ત્રુટિ છે એ બંને ભૌતિક રાશિઓના સરવાળાથી મળશે. ભલે પછી તમે સંયોજનની અંદર સરવાળો કરી રહ્યા છો કે બાદબાકી કરી રહ્યા છો, તમને જે નિરપેક્ષ ત્રુટિ મળશે, સરેરાશ નિરપેક્ષ ત્રુટિ, એ બંને નિરપેક્ષ ત્રુટિઓના સરવાળા બરાબર મળશે. તો આપણે લખી શકીએ અહીંયા કે delta A plus delta B, A અને બીના સરવાળાથી મળશે. તો આમ આપણે જે સરવાળાના અને બાદબાકીના બંનેના નિયમોમાં સરેરાશ નિરપેક્ષ ત્રુટિ તો એકબીજામાં ઉમેરાશે જ. સાચા મૂલ્યમાં સરવાળો કરતા હોય તો સરવાળો કરવાનો, બાદબાકી કરતા હોય તો બાદબાકી કરવાની, પણ એમના જે મહત્તમ નિરપેક્ષ ત્રુટિ છે, સરેરાશ મહત્તમ નિરપેક્ષ ત્રુટિ, એમની અંદર તો સરવાળો જ થશે. આગળ જોઈએ તો ગુણાકાર અને ભાગાકાર માટેનો નિયમ છે. તો વિદ્યાર્થી મિત્રો, ગુણાકાર અને ભાગાકાર માટેના નિયમની જે સાબિતી છે એ આપણે અહીંયા લીધેલી નથી, અત્યારે તમારા સિલેબસમાં છે પણ નહીં. તો વિદ્યાર્થી મિત્રો, એમના જે ડાયરેક્ટ ફોર્મ્યુલા છે એ જ મેં અહીંયા લખેલા છે કે કોઈ પણ સરવાળા, બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર ત્રુટિઓની અંદર જ્યારે તમે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર કરતા હોય તો એમના ડાયરેક્ટ ફોર્મ્યુલા આપણને યાદ હોવા જોઈએ. એ ફોર્મ્યુલાની મદદથી તમે કેલ્ક્યુલેશન કરી શકો છો. તો આપણે અહીંયા સૌથી પહેલાં કોઈ ઝેડ રાશિ છે જે એ અને બીના ગુણાકારથી મળે છે. કોઈ ઝેડ રાશિ એ અને બીના ગુણાકારથી મળે છે, જ્યાં એ અને બી અલગ અલગ ભૌતિક રાશિ છે.
તો ચલો, બે રાશિઓના પ્રાયોગિક મૂલ્ય આપણને લખતા આવડે છે. એનું મૂલ્ય A plus or minus delta A, બીનું મૂલ્ય B plus or minus delta બીથી લખી શકીએ છીએ. તો હવે આપણે એમની અંદર આપણે જે ત્રુટિ ઉદ્ભવે છે એને દર્શાવવા માટે ડેલ્ટા ઝેડ અપોન ઝેડનો ઉપયોગ કરશું. જો ગુણાકાર હોય કે ભાગાકાર હોય, ગુણાકાર હોય કે ભાગાકાર હોય, એમને દર્શાવવા માટે જો આ સાપેક્ષ ત્રુટિનું સૂત્ર થાય કે નહીં? આપણે આગળ ભણી ગયા, સાપેક્ષ ત્રુટિમાં શું કરતા હતા? તો કે આપણે સરેરાશ નિરપેક્ષ ત્રુટિ લેતા હતા, એને સાચા મૂલ્ય વડે ભાગી નાખતા હતા. તો એ જ વસ્તુ અહીંયા કરવાની છે. તો ડેલ્ટા ઝેડના છેદમાં ઝેડ બરાબર હવે ડેલ્ટા એના છેદમાં એ પ્લસ ડેલ્ટા બીના છેદમાં બી કરવાનું છે. મતલબ શું કે અહીંયા તમારે બંને રાશિઓની અંદર ઉદ્ભવતી સાપેક્ષ ત્રુટિનો સરવાળો કરવાનો છે. જો સાપેક્ષ ત્રુટિ એટલે શું થશે? ડેલ્ટા એના છેદમાં એ અથવા ડેલ્ટા બીના છેદમાં, એમનો સરવાળો કરશું. તો જ્યારે તમને કોઈ ભૌતિક રાશિ ગુણાકારના સ્વરૂપમાં આપેલી છે, ગુણાકારના સંબંધમાં આપેલી છે, ત્યારે તમે એની ત્રુટિ ગોતો છો, તો એ ત્રુટિને ગોતવા માટે તમારે બંને રાશિઓની સાપેક્ષ ત્રુટિ ગોતી અને એમનો સરવાળો કરવાનો રહેશે. જો અહીંયા તમને આપેલું છે, ભાગાકારમાં પણ સેમ રૂલ છે કે ભાઈ માની લો કે મારી પાસે કોઈ ઝેડ રાશિ છે જે એ ભાગ્યા બીથી મળતી હોય, તો એ અને બીના આપણને પ્રાયોગિક મૂલ્ય ગોતતા આવડે છે. પ્રાયોગિક મૂલ્ય મળી ગયા બાદ શું કરવાનું છે? તો કે ડેલ્ટા ઝેડના છેદમાં ઝેડ બરાબર delta A plus delta B થશે. બંનેમાં નિયમો સેમ લાગુ પડશે, બંનેમાં નિયમો સેમ લાગુ પડશે, યાદ રાખજો. તો જ્યારે બે ભૌતિક રાશિઓના ગુણાકાર કે ભાગાકાર કરવામાં આવે છે ત્યારે તેમાં મળતી મહત્તમ આંશિક ત્રુટિ એ પ્રત્યેક ભૌતિક રાશિની સાપેક્ષ ત્રુટિના સરવાળા બરાબર હોય છે. આ વિધાન તમારે બરોબર મગજમાં ઉતાર દેવાનું છે કે જ્યારે તમે કોઈ ભૌતિક રાશિ છે એટલે એમનું તમે માપન કરી રહ્યા છો ત્યારે બે અલગ અલગ રાશિઓના સરવાળા, બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર કરવા હોય તો સરવાળા માટે શું કરવાનું છે? Delta A plus delta B. બાદબાકી માટે શું કરશું? Delta A plus delta B. તો નિરપેક્ષ ત્રુટિનો તો હંમેશા ઉમેરો જ થશે, પણ ગુણાકાર અને ભાગાકારમાં શું થાય છે? તો કે ગુણાકાર અને ભાગાકારમાં આપેલ રાશિના તમારે સાપેક્ષ ત્રુટિનું મૂલ્ય મેળવી અને એકબીજામાં ઉમેરવાનું રહેશે. તો આપણા માટે આ ફોર્મ્યુલા છે એ યાદ રાખવાના બનશે. તો ગુણાકાર માટે અને ભાગાકાર માટે આમ જોવા જઈએ તો રૂલ્સ સેમ જ છે. રેડી? તમારે શું કરવાનું છે? જેટલી પણ ભૌતિક રાશિઓ આપેલી હોય એમની સાપેક્ષ ત્રુટિ લઈ અને એનો સરવાળો કરી દેવાનો છે. સાપેક્ષ ત્રુટિના સરવાળાથી આપણને એમના ગુણાકાર અને ભાગાકારના નિયમો છે એ મળી જશે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો કે જ્યારે કોઈ રાશિ છે એમની અંદર ઘાતાંકવાળા પદ આવે છે, ઘાતાંકવાળા પદ, રેડી, ત્યારે શું કરવું જોઈએ? તો ઘાતાંકવાળા પદની અંદર તમારે સૌથી પહેલા ઘાતને આગળ લઈ લેવાની છે અને એ રાશિની તમારે સાપેક્ષ ત્રુટિ લખી નાખવાની છે. તો જો તમને અહીંયા કીધું છે કે કોઈ રાશિ છે ઝેડ બરાબર એ સ્ક્વેર છે, તો હવે ઝેડનું મૂલ્ય ગોતવું હોય તો, અથવા ઝેડની અંદર ઉદ્ભવતી ત્રુટિ ગોતવી હોય તો સૌથી પહેલાં શું કરશું? તો કે સર, એ સ્ક્વેર છે એને હું એ ગુણ્યા એ લખી શકું, એ સ્ક્વેરને હું એ ગુણ્યા એ લખી શકું. તો હવે આપણને ખબર પડી ગઈ કે સર, આ તો સિમ્પલ આગળ જોયું તો એના જેવું જ છે. તો કે ડેલ્ટા એના છેદમાં એ પ્લસ ડેલ્ટા એના છેદમાં એ. તો આને હું લખી શકું ટુ ટાઈમ્સ, તો ટુ ડેલ્ટા એના છેદમાં એ આપણને મળશે. ક્લિયર થઈ ગયું આટલી વસ્તુ? તો હવે જો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે ઝેડમાં ઉદ્ભવતી ત્રુટિ ગોતવી હોય તો તમારે શું કરવું છે, શું કરવાનું રહેશે? ઘાતને આગળ લઈ લેવાની. ઘાતને આગળ લઈ લીધા બાદ તમારે જે ભૌતિક રાશિ છે એમની સાપેક્ષ ત્રુટિની ફોર્મ્યુલા છે એ મૂકી દેવાનું રહેશે. એટલે આપણને ઘાતાંકવાળા પદનું પણ ત્રુટિ છે એ મેળવવી એકદમ ઇઝી થઈ જશે. તો આપણી ફોર્મ્યુલા બનશે. દાખલા તરીકે તમને અહીંયા કોઈ અલગ વ્યાપક સ્વરૂપ આપેલું છે કે એની પી ઘાત, બીની ક્યુ ઘાત, સીની આર ઘાત હોય. તો હવે તમને કીધું કે ઝેડમાં ઉદ્ભવતી ત્રુટિ ગોતો તો જો વિદ્યાર્થી મિત્રો, પી છે એ ઘાત છે તો આગળ આવી જશે, તો પી ડેલ્ટા એના છેદમાં એ પ્લસ, આપણે દરેક રાશિઓનો સરવાળો જ કરવાનો છે, પ્લસ બી, બીની ઘાત કેટલી છે? ક્યુ, તો ક્યુ આગળ આવી જશે, ક્યુ ડેલ્ટા બી ના છેદમાં બી. હવે જો અહીંયા ભાગાકારની અંદર સીની આર ઘાત છે, તો ભાગાકાર માટે આપણે જોયું જ છે કે ભાગાકારમાં શું કરવાનું છે? તો કે ભાગાકારમાં પણ ગુણાકારની જેમ આપણે સાપેક્ષ ત્રુટિ ગોતી અને એનો સરવાળો કરશું. તો સીની આર ઘાત છે તો આર આગળ આવી જશે અને ડેલ્ટા સી ના છેદમાં સી છે એ થઈ જશે. તો આમ ભૌતિક રાશિની ઘાતાંક જે મોટી હોય તે ત્રુટિ મોટી બને છે. યાદ રાખજો, તમને આ ત્રણમાંથી કોઈ રાશિની પૂછે કે કઈ ત્રણ અલગ અલગ ઘટકો છે, ત્રણ ઘટકમાંથી શેની અંદર સૌથી વધારે ત્રુટિ જોવા મળે, તો કે જેની ઘાત વધારે હોય એમાં ત્રુટિ વધારે તમને જોવા મળશે અને તેનું મૂલ્ય ખૂબ જ ચોકસાઈથી માપવું જોઈએ. તો જેની અંદર ઘાત વધારે હોય અથવા ત્રણ અલગ અલગ રાશિ હોય કે ચાર અલગ અલગ રાશિ હોય, એમની અંદર જ્યારે ઘાતના મૂલ્ય ઘાતાંક આપેલા હોય તો ઘાતાંક છે એ સૌથી વધારે શેમાં છે એનું આપણે ચોકસાઈથી મૂલ્ય માપવું જોઈએ. આગળ વધી આપણે ક્વેશ્ચનની પ્રેક્ટિસ કરીએ. વિદ્યાર્થી મિત્રો, મને ખ્યાલ છે અત્યાર સુધી તમે કંટાળી ગયા કે સર તમે ક્યારના થિયરી ભણાવો છો, હવે અમને ક્વેશ્ચન પ્રેક્ટિસ કરાવો. તો હવે આપણે દરેક ત્રુટિના સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર અને ઘાતાંકવાળા પદના આપણે ક્વેશ્ચન સોલ્વ કરવાના છે. સૌથી પહેલો ક્વેશ્ચન આપણા માટે છે કે થર્મોમીટર વડે બે પદાર્થોના તાપમાન માપવામાં આવેલા છે. તાપમાનો અનુક્રમે T1 બરાબર 20 degree Celsius plus or minus 0.5 degree Celsius અને T2 બરાબર 50 degree Celsius plus or minus 0.5 degree Celsius છે. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કોઈ વ્યક્તિ છે એ તાપમાનનું માપન કરી રહ્યો છે. પહેલી વાર જ્યારે તાપમાનનું માપન કરે છે ત્યારે તમને જે વેલ્યુ મળે એ 20 degree Celsius plus or minus 5 degree Celsius મળે છે, 0.5 ડિગ્રી સેલ્સિયસ.
બીજું માપન કરે છે ત્યારે તેને 50 degree Celsius plus or minus 0.5 degree Celsius મળે છે. હવે ક્વેશ્ચનમાં એવું કીધું છે કે બંને પદાર્થોના તાપમાનોનો તફાવત અને તેમાં ઉદ્ભવતી ત્રુટિની ગણતરી કરવાની છે. તો સૌથી પહેલા આપણે તફાવત લઈએ કે તાપમાનમાં જોવા મળતો તફાવત. તો કે તાપમાનમાં જોવા મળતો તફાવત બરાબર શું લખશું આપણે? તો કે સર T2 minus T1. મોટામાંથી નાનું બાદ કરશો એટલે આપણને તફાવત મળી જશે. T2ની વેલ્યુ કેટલી છે? તો કે સર 50 ડિગ્રી. T2ની વેલ્યુ કેટલી છે? તો કે સર 50 ડિગ્રી સેલ્સિયસ. T1ની વેલ્યુ કેટલી છે? તો કે સર 20 ડિગ્રી સેલ્સિયસ. 20 ડિગ્રી સેલ્સિયસ. બેની બાદ બાકી કરશો તો 30 ડિગ્રી સેલ્સિયસ મળશે. તો આ આપણને તાપમાનમાં જોવા મળતો તફાવત મળી ગયો. આ આપણને તાપમાનમાં જોવા મળતો તફાવત મળી ગયો. હવે આપણે ગોતવાનું છે તેમાં ઉદ્ભવતી ત્રુટિ. તો જો અહીંયા સરવાળો અથવા બાદબાકીના નિયમનો ઉપયોગ થયો, તો કે સર અહીંયા તો તફાવત એટલે બાદબાકી થઈ. ઓકે, તો બાદબાકી માટેનું સૂત્ર શું હતું? આપણને ખ્યાલ છે કે Z plus or minus delta Z બરાબર Z plus or minus delta Z બરાબર A plus or minus delta A minus B plus or minus delta B, આવું થશે. આ આપણે સૂત્ર આપણે થોડી વાર પહેલા જ ભણેલા છે. તો જો હવે ઝેડ એ આપણા માટે તાપમાનમાં જોવા મળતો તફાવત છે. તો હું તાપમાનના સંદર્ભમાં લખું તો આવું લખી શકું કે T plus or minus delta T, T plus or minus delta T. તો ટીની વેલ્યુ તો મને મળી ગયેલી જ છે, અમારે ગોતવાનું છે ડેલ્ટા ટી. તો ડેલ્ટા ટી મને કઈ રીતના મળશે એ આપણે જોશું. તો T1નું જે મૂલ્ય છે આપણા માટે એ એટલે T1 થશે, બી એટલે T2 થશે, T2 થશે. તો એનું મૂલ્ય કેટલું છે? તો કે સર એનું મૂલ્ય આપણે લખીએ 20 degree Celsius plus 0.5 degree Celsius minus બીની value 50 degree Celsius plus or minus 0.5 degree Celsius. હવે મને ટીનું મૂલ્ય મળી ગયું, મારે ડેલ્ટા ટીનું મૂલ્ય ગોતવું છે. તો ડેલ્ટા ટી કઈ રીતે મળશે? તો કે સર ડેલ્ટા ટી બરાબર બંને મૂલ્યની અંદર જે મહત્તમ નિરપેક્ષ ત્રુટિ મળેલી છે, સરેરાશ મહત્તમ નિરપેક્ષ ત્રુટિ, એમનો સરવાળો. તો જો અહીંયા આપણે 0.5 degree Celsius plus 0.5 degree Celsius લખશું. જો આ નિરપેક્ષ ત્રુટિ છે ને, બંને મૂલ્યની અંદર મળતી નિરપેક્ષ ત્રુટિ, એનો સરવાળો. તો 0.5 degree Celsius plus 0.5 degree Celsius એટલે તો કે 1.0 ડિગ્રી સેલ્સિયસ બનશે.
તો ડેલ્ટા ટીની વેલ્યુ મને શું મળી? તો કે સર, 1 ડિગ્રી સેલ્સિયસ. તો હવે મહત્તમ ઉદ્ભવેલી ત્રુટિ જોવી હોય તો કે સર, એમના માટે થશે T plus or minus delta T બરાબર થશે 30 degree Celsius plus or minus 1 degree Celsius. આ આપણો ફાઇનલ આન્સર બનશે. આ આપણો ફાઇનલ આન્સર બનશે. જો વિદ્યાર્થી મિત્રો, ટી કઈ રીતના મેળવશું? તો કે સર, અહીંયા તફાવત પૂછ્યો છે એટલે બાદબાકી કરશું. તો કે 50માંથી 20 બાદ કર્યા એટલે 30 મેળવ્યું. ડેલ્ટા ટી કઈ રીતે ગોતશું? તો કે બંને માપનની અંદર જે ઉદ્ભવતી મહત્તમ નિરપેક્ષ ત્રુટિ છે એમના સરવાળાથી કરશું. તો બંને માપનની અંદર મહત્તમ ત્રુટિ સરખી જ હતી, 0.5 ડિગ્રી અને 0.5 ડિગ્રી, બેનો સરવાળો કર્યો એટલે આપણને 1 ડિગ્રી મળી ગયું. હવે આપણી ત્રુટિનું સૂત્ર શું છે? તો કે T plus or minus delta T. જો તમને થશે સર, અહીંયા ઝેડ કેમ ન લખ્યું? ભાઈ, અહીંયા ટેમ્પરેચરની વાત કરીએ છીએ તો ઝેડ આપણા માટે ટી બની જશે, ટેમ્પરેચર બની જશે, એટલા માટે. ક્લિયર થઈ ગયું? તમે કેપિટલ ટી પણ લખી શકો છો ટેમ્પરેચર માટે. સ્મોલ ટી છે ટાઈમ દર્શાવે છે, એટલે તમે એમાં ખાસ ધ્યાન રાખજો, કેપિટલ ટી વડે તમારે દર્શાવવાનું રહેશે. આગળ જોઈએ તો કે અવરોધ માટે વી આર બરાબર વીના છેદમાં આઈ ફોર્મ્યુલા આપેલું છે, જ્યાં વીનું મૂલ્ય આપેલું છે આપણને 100 પ્લસ ઓર માઇનસ 5 વોલ્ટ અને આઈનું મૂલ્ય આપેલું છે 10 પ્લસ ઓર માઇનસ 0.2 એમ્પિયર. તો આરમાં ઉદ્ભવતી પ્રતિશત ત્રુટિ શોધો. જો અહીંયા પ્રતિશત ત્રુટિ શોધવાની છે, તો પ્રતિશત ત્રુટિ માટે આપણે શું કરીએ છીએ? તો કે સર, ડેલ્ટા આરના છેદમાં આર ગુણ્યા 100 કરીએ છીએ ત્યારે આપણને પ્રતિશત ત્રુટિ મળે છે. તો આ વેલ્યુ આપણે ગોતવાની છે. પેલા ડેલ્ટા આર ગોતવો પડશે, આર ગોતવો પડશે અને તમારે એને શું કરવું પડશે? બેનો ગુણોત્તર લઈને 100 વડે ગુણવા પડશે, ત્યારે તમને પર્સન્ટેજમાં મળી જશે, પ્રતિશત ત્રુટિ મળશે. તો સૌથી પહેલા આપણે ડેલ્ટા આર ગોતવો. તો શું કરશું ડેલ્ટા આર માટે? તો કે સર, ડેલ્ટા આર બરાબર શું થશે? જો વિદ્યાર્થી મિત્રો, બહુ સિમ્પલ ક્વેશ્ચન છે. ડેલ્ટા આરના છેદમાં આર બરાબર હું લખી શકું ડેલ્ટા વીના છેદમાં વી પ્લસ ડેલ્ટા આઈના છેદમાં આઈ લખી શકું ભાગાકારના નિયમ પરથી. થોડી વાર પહેલા આપણે ભાગાકારનો નિયમ જોયો હતો કે આપેલ ભૌતિક રાશિનો જ્યારે આપણે ભાગાકાર મેળવતા હોય ત્યારે બંને ભૌતિક રાશિની સાપેક્ષ ત્રુટિનો સરવાળો કરશું. તો અહીંયા વોલ્ટેજની સાપેક્ષ ત્રુટિ અને પ્રવાહની સાપેક્ષ ત્રુટિ બેયનો શું કરશું આપણે? સરવાળો કરશું. તો ડેલ્ટા આરના છેદમાં આર મળી ગયો આપણને. તો કે સર, ડેલ્ટા આરના છેદમાં આરની વેલ્યુ મળી જાય. ડેલ્ટા વીની વેલ્યુ કેટલી આપેલી છે? 5. તો 5ના છેદમાં 100 પ્લસ ડેલ્ટા આઈ કેટલો આપ્યો છે? 0.2, 0.2, 0.2ના છેદમાં શું કરશું આપણે? 10. આ આપણને બંનેની અંદર જોવા મળતી સાપેક્ષ ત્રુટિ મળી ગઈ છે. જો મિત્રો, હવે શું કરશું? 5 ભાગ્યા 100 એટલે 0.05 બનશે અને 0.2 ભાગ્યા 10 કરશું તો 0.02 બનશે. બેયનો સરવાળો કરો તો 0.07 મળશે. તો આપણને જે વેલ્યુ મળી ડેલ્ટા આર અપોન આરની એ 0.07 મળી. હવે મારે શું કરવાનું છે? તો કે મારે તો પ્રતિશત ત્રુટિ જોઈએ છે, તો ડેલ્ટા આરના છેદમાં આરની વેલ્યુને મારે 100 વડે ગુણવાના છે. તો ડેલ્ટા આરના છેદમાં આરની વેલ્યુ કેટલી મળી? 0.07. એને વડે હું 100 વડે ગુણી નાખીશ તો જવાબ મળશે મને 7%. તો મને 7% વેલ્યુ છે એ મળશે. તો એનો મતલબ શું થઈ ગયો કે આપેલા પ્રયોગની અંદર અવરોધની અંદર જોવા મળતી પ્રતિશત ત્રુટિ 7% વાળી છે. કેટલા ટકા છે? 7%નો એમાં ફેરફાર તમને જોવા મળશે. પ્રતિશત ત્રુટિ 7% મળશે. ક્લિયર થઈ ગયું આટલી વસ્તુ? શું કર્યું આપણે? સૌથી પહેલા આર બરાબર વી ના છેદમાં આઈ સમીકરણ આપેલું જ છે. વીની વેલ્યુ આપેલી છે, આઈની વેલ્યુ આપેલી છે. સૂત્ર પ્રમાણે જોવા જઈએ તો અહીંયા ભાગાકારના સંદર્ભમાં છે, ભાગાકારના સ્વરૂપમાં છે. ભાગાકારના સ્વરૂપમાં હોય તો શું કરવાનું છે? તો સિમ્પલ વસ્તુ છે, ભાગાકાર માટે તમે ભાગાકારના નિયમનો ઉપયોગ કરી શકો. તો કે આપેલ બે ભૌતિક રાશિઓની સાપેક્ષ ત્રુટિનો સરવાળો કરવાનો છે. તો બેની સાપેક્ષ ત્રુટિ લખી નાખી, ડેલ્ટા વી ના છેદમાં વી અને ડેલ્ટા આઈ ના છેદમાં આઈ, બેનો સરવાળો કરી દીધો. હવે તો તમારે ખાલી કિંમત જ મૂકવાની છે. કિંમત મૂકી અને તમે આરની અંદર ઉદ્ભવતી પ્રતિશત ત્રુટિ મેળવી શકો છો. નેક્સ્ટ ક્વેશ્ચનમાં આગળ વધીએ. જો ઝેડ બરાબર એની 4 ઘાત, બીની 1/3 ઘાત, છેદમાં સીની 1 ઘાત, કઈ ન હોય તો 1 ઘાત, ડીની 3ના છેદમાં 2 ઘાત હોય તો ઝેડમાં ઉદ્ભવતી સાપેક્ષ ત્રુટિ શોધો. તો સાપેક્ષ ત્રુટિ એટલે તો કે સર ડેલ્ટા ઝેડના છેદમાં ઝેડ ગોતવાનું છે. તો આનું ફોર્મ્યુલા શું થશે? જો અહીંયા ગુણાકાર અને ભાગાકારનો સંબંધ આપેલો છે, એનો જ ઉપયોગ કરવાનો છે. તો એની 4 ઘાત છે તો ઘાતને પહેલા આગળ લઈ લેશું અને ડેલ્ટા એના છેદમાં એ કરશું. બધાને સરવાળા સાથે જોડવાનો છે. બીની 1ના છેદમાં 3 ઘાત છે તો 1ના છેદમાં 3 ઘાત આગળ આવી જશે, ડેલ્ટા બીના છેદમાં બી બની જશે. હવે સી છેદમાં છે, અરે છેદમાં હોય તો કંઈ વાંધો નહીં, તમારે એડ જ કરવાનો છે. પણ સીની કેટલી ઘાત છે? એક જ ઘાત છે, તો એક ઘાત લખવાની જરૂર નથી, ડેલ્ટા સીના છેદમાં સી. અને ડીની કેટલી ઘાત છે? 3/2, તો 3/2 ઘાત આગળ આવી જશે, ડેલ્ટા ડીના છેદમાં ડી. આ તમારું ઝેડમાં ઉદ્ભવતી સાપેક્ષ ત્રુટિનું સોલ્યુશન છે.
તો શું કરવાનું છે? ઘાતને આગળ લઈ લેવાની છે અને એ જે રાશિ છે એની સાપેક્ષ ત્રુટિ લખવાની છે, પ્લસ બીજી રાશિની ઘાત આગળ લઈ લેવાની છે, એ રાશિની સાપેક્ષ ત્રુટિ લખવાની છે, પ્લસ ત્રીજી રાશિની ઘાત આગળ લઈ લેવાની છે, એ રાશિની સાપેક્ષ ત્રુટિ લખવાની છે. એવી રીતના જેટલી પણ રાશિઓ આપેલી હોય બધી રાશિઓનો સરવાળો કરવાનો છે. આગળ જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન. સાદા લોલકના દોલનોનો આવર્તકાળ આપેલો છે. ટી બરાબર 2 પાઈ અંડર રૂટ એલના છેદમાં જી વડે દર્શાવેલ છે, જેમાં 1 mmની ચોકસાઈ સાથે માપેલ લંબાઈ 20 સેન્ટીમીટર છે. કુલ લંબાઈ કેટલી આપેલી છે? 20 સેન્ટીમીટર. અને એમાં ઉદ્ભવતી ત્રુટિ કેટલી છે? 0.1 એમ, એટલે 1 mm છે. એટલે હું 0.1 સેન્ટીમીટર કહી શકું. આ 0.1 સેન્ટીમીટર બની જશે. શું કામ 0.1 સેન્ટીમીટર લખવું પડ્યું? કારણ કે આપણને ટોટલ લંબાઈ સેન્ટીમીટરમાં આપેલી છે એટલા માટે. ઘડિયાળ 1 સેકન્ડ વિભેદન વાળી કાંડા ઘડિયાળથી 100 દોલનો માટે માપેલ સમય આપણને 90 સેકન્ડ આપેલો છે. મતલબ કે જ્યારે તમે કાંડા ઘડિયાળનો ઉપયોગ કરી અને 100 દોલનો પૂરા કરો છો ત્યારે ટોટલ સમય કેટલો લેવાયેલો છે? 90 સેકન્ડ લેવાયેલો છે. અને સમયની અંદર જે તમને વિભેદન ક્ષમતા આપેલી છે 1 સેકન્ડ આપેલી છે. તો જો વિદ્યાર્થી મિત્રો, આપણને જીનું મૂલ્ય કેટલી ચોકસાઈથી નક્કી થયું હશે એ આપણે ગોતવાનું છે. કેટલી ચોકસાઈથી નક્કી થયું હશે એ ગોતવા માટે આપણે શું કરીએ છીએ? ડેલ્ટા જીના છેદમાં જી જોઈશું, ડેલ્ટા જીના છેદમાં જી ગોતશું. તો પ્રશ્ન થાય કે સર આ કેવી રીતના મળશે? તો જો આ ફોર્મ્યુલામાંથી તમને જીને કરતા બનાવતા આવડે? તો કે હા સર, ફોર્મ્યુલામાંથી જીને કરતા બનાવવા માટે આપણે પહેલા વર્ગ કરી નાખશું. તો ટી સ્ક્વેર બરાબર 4 પાઈ સ્ક્વેર એલના છેદમાં જી મળશે આપણને. હવે જીને કરતા બનાવો તો જી બરાબર શું મળશે આપણને? 4 પાઈ સ્ક્વેર એલના છેદમાં ટી સ્ક્વેર મળશે. હવે જો વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવાનું છે, જ્યારે કોઈ રાશિની અંદર તમને ડિજિટ વેલ્યુ આપેલી હોય, આંકડાઓ આપેલા હોય અથવા કોઈ અચળ પદ આપેલા હોય જેમ કે પાઈ, તો એમાં કોઈ ત્રુટિ ઉદ્ભવે નહીં. દાખલા તરીકે કોઈ 5 નંબર છે, 5 અંક 5 છે, એમાં કઈ રીતના ત્રુટિ ઉદ્ભવી શકે? ન ઉદ્ભવી શકે. પાઈની વેલ્યુ છે એમાં ત્રુટિ ઉદ્ભવી શકે નહીં, કારણ કે એ ફિક્સ વેલ્યુ છે એટલા માટે. તો અચળ પદની ત્રુટિ મળે નહીં, તો એની ત્રુટિ છે આપણે લખવાની થતી જ નથી. અચળ પદ દેખાય એટલે ત્રુટિ લખવાની નહીં. તો હવે મારે આ જે સમીકરણ છે અને ત્રુટિના સ્વરૂપમાં ફેરવવું છે, તો ડેલ્ટા જીના છેદમાં જી બરાબર 4 અને પાઈ સ્ક્વેરની કોઈ ત્રુટિ મળશે નહીં, તો એલની અંદર ત્રુટિ મળશે ડેલ્ટા એલના છેદમાં એલ પ્લસ, હજો ટીની બે ઘાત છે તો ઘાત પહેલાં આગળ લખી નાખશું, ડેલ્ટા ટીના છેદમાં ટી લખશું આપણે, હવે આપણને ખાલી માત્ર વેલ્યુ મૂકવાની છે એટલે જવાબ મળી ગયો. તો ડેલ્ટા જીના છેદમાં જી બરાબર ડેલ્ટા એલ કેટલો આપ્યો છે? વિભેદન ક્ષમતા કેટલી આપી છે? 1 mm એટલે કે 0.1 સેન્ટીમીટર છેદમાં ટોટલ લંબાઈ કેટલી આપેલી છે? તો કે સર 20 સેન્ટીમીટર પ્લસ 2 તો એમનો મત છે. હવે ડેલ્ટા ટી વિભેદન ક્ષમતા કેટલી આપી છે? 1 સેકન્ડ, એટલે લખશો આપણે 1 છેદમાં ટોટલ સમય કેટલો આપ્યો છે? તો કે સર 90 સેકન્ડ, એટલે 90 લખશો આપણે. ટાઈમ પીરિયડ ગોતવો હોય તો કેવી રીતના ગોતીએ છીએ? તો કે એક દોલન પૂરું કરવા માટે લાગતા સમયને શું કહીએ છીએ આપણે? આવર્તકાળ કહીએ છીએ. જો એક દોલનને પૂર્ણ કરવા માટે લાગતા સમયને આવર્તકાળ કહીએ છીએ, આવર્તકાળ કહીએ છીએ. તો આનો આવર્તકાળ ગોતવો હોય તો કે સર 100 દોલનો માટે 90 સેકન્ડ લાગે છે, તો એક દોલનમાં કેટલી સેકન્ડ લાગતી હશે એના વડે તમે ગોતી શકો છો. ક્લિયર થઈ ગયું આટલી વસ્તુ? હવે તમારે આ બંનેની કેલ્ક્યુલેશન કરવાની છે. જો હવે તમને ખ્યાલ છે, આને આવું લખી શકું, 1ના છેદમાં 200 લખી શકું. અહીંયાથી પોઈન્ટ કટ થશે અને છેદમાં 10 આવી જશે, પ્લસ 2 એકા 2, 2ના છેદમાં 90. હવે તમારે આ બેની કેલ્ક્યુલેશન કરી અને મને આન્સર કોમેન્ટમાં કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ડેલ્ટા જીના છેદમાં જીનું મૂલ્ય તમારે કેટલું મળે છે એ મને કોમેન્ટમાં તમારે લખી અને કહેવાનું છે. ઓકે, ચલો આ વિડીયોને અહીંયા સુધી રાખીએ. હજી આવા ઘણા બધા ક્વેશ્ચન છે જેને આપણે માત્ર ક્વેશ્ચન માટે પ્રેક્ટિસ માટેનો જ એક આખો વિડીયો બનાવશું અલગથી, કે જેની અંદર દરેક પ્રકારની ત્રુટિને આપણે માત્ર ક્વેશ્ચનને સોલ્વ કરશું, જે તમારી કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાઈ શકે છે. એમના માટે આપણે અલગથી સેપરેટ વિડીયો બનાવશું. આજનો વિડીયો હતો એમાં આપણે ત્રુટિ વિશે માહિતી મેળવી, ત્રુટીઓના સંયોજનની આપણે કેવી રીતના ગણતરી કરવી એ શીખા અને થોડાક એના દાખલા ગણ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ આપણો જે લેક્ચર બનશે એ માત્ર ને માત્ર એમના દાખલા ઉપર જ બનશે, પ્રેક્ટિસ ઉપર બનશે, એટલે તેના માટે તમે રેડી રહેજો. ઓકે, ચલો મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. બાય.